તો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં છે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને એની ઉપર પણ બારસો ને છન્નું જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો મને થયું કે તમને આ બધાના ખુશીના સમાચાર છે એ સંભળાવું અને એની વિશે થોડીક છે એ માહિતી પૂરી પાડું. તો આ વિડીયોમાં આપણે જોવાના છે કે હજાર સબસ્ક્રાઈબર થાય ત્યારે YouTube આપણને શું આપે છે, અથવા તો બે માહિતી છે, એક પાંચસો સબસ્ક્રાઈબરે શું મળે છે અને હજાર સબસ્ક્રાઈબરે શું મળે છે. તો ચાલો શરૂ કરીએ. આ માહિતી છે આપણે યુટ્યુબના ઓફિશિયલ પેજ ઉપરથી જ લીધેલી છે અને તમને બધા સ્ક્રીનશોટ સાથે હું બધું બતાવીશ. તો અહીંયા છે એ તમને ખબર જ છે કે મોનિટાઇઝેશન કઈ રીતે થાય છે. મોનિટાઇઝેશન છે એ હંમેશા એક હજાર સબસ્ક્રાઈબર અને ચારસો છે એ પબ્લિક અવર, એટલે કે ચાર હજાર કલાક છે એ જોયેલા વીડિયો હોવા જોઈએ એક વર્ષમાં, અથવા એ ન થાય તો એક હજાર સબસ્ક્રાઈબર હોવા જોઈએ અને દસ મિલિયન વ્યૂ શોર્ટ ઉપર હોવા જોઈએ અને એ છેલ્લા નેવું દિવસમાં હોવા જોઈએ. તો આપણે છે એ એક હજાર સબસ્ક્રાઈબર છે એ પૂરા થઈ ગયા છે. આપણી ચેનલ છે આનાથી તો વધારે જ થાય એવા હતા, કેમ કે જો આપણા વીડિયો કોણ જોવે છે, જેને સબસ્ક્રાઈબ કર્યું છે એનો ખાલી દોઢ ટકા જ છે, જેણે હજી જોવે છે એ અઠ્ઠાણું ટકા જેવા તો બાકી છે જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું. તો જે જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું એ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. યુટ્યુબમાંથી પૈસા કઈ રીતે આવે? યુટ્યુબમાંથી પૈસા છે એ બે રીતે આવે છે. હવે બે અલગ અલગ રીતે છે. એક આપણે આ પાંચસો સબસ્ક્રાઈબરવાળું જોવાનું છે ને એક હજાર સબસ્ક્રાઈબરવાળું જોવાનું છે. તો પહેલાં પાંચસોવાળામાં જોઈ લઈએ કે પહેલાં પાંચસો સબસ્ક્રાઈબર થઈ જાય તો શું મળે. તો પહેલાં પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રણ હજાર કલાકનો વોચ ટાઈમ તમારે ભેગો કરવાનો હશે, ત્યારે ત્રણ રીતે તમને છે એ પૈસા આવી શકે છે. હવે કઈ કઈ ત્રણ રીત છે? તો પહેલી રીત, પહેલાં પોતાની કોમ્યુનિટી બનાવવાની, એટલે કે કોમ્યુનિટી છે એ તમને જોઈન થવાનો ઓપ્શન આવશે. એટલે એ કોમ્યુનિટી તમે તમારા જેટલા સબસ્ક્રાઈબર છો એ તમને જોઈન કરવાનો ઓપ્શન આપે અને એ જોઈન કરવા માટે સબસ્ક્રાઈબરને પૈસા ભરવા પડે અને એ પૈસા છે એ તમારા ખાતામાં અને યુટ્યુબમાં એવી રીતે વિભાજિત થતા હોય છે. આ પહેલી રીત. બીજી, જ્યારે તમે યુટ્યુબમાં લાઈવ સ્ટ્રીમ કરો છો ત્યારે છે એ તમને તમારા સબસ્ક્રાઈબર છે એ સુપર ચેટ આપતા હોય છે. તો આ સુપર ચેટ છે એ એના દ્વારા પણ તમને પૈસા મળી શકે છે. ત્યારબાદ એક સુપર થેન્ક્સનો ઓપ્શન પણ આવે છે, જે તમારા સામાન્ય વિડીયોમાં છે એ તમને સબસ્ક્રાઈબર દ્વારા મળતા હોય છે. તો આ લાઈવ સ્ટ્રીમ દ્વારા છે એ સુપર ચેટનો ઓપ્શન આવેલો છે. ત્રીજી રીતે તમે છે એ ઓનલાઈન શોપ પણ ઊભી કરી શકો છો યુટ્યુબમાં. તમારે જે કંઈ પ્રોડક્ટ તમે વેચતા હો અથવા તમે ગામમાં કોઈ દુકાન હોય, એ તમારા બધા જે ઘરના પ્રોડક્ટ છે એ તમે હવે YouTube ઉપર પણ સેલ કરી શકો છો. તો હવે છે એ તમે તમારી ઓનલાઈન શોપ પણ અહીંયા બનાવી શકો છો અને પોતાનું એક નવું બ્રાન્ડ ઊભું કરી શકો છો. આ ત્રણ વસ્તુ છે એ તમારે પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રણ હજાર કલાકના વોચ ટાઈમ ઉપર તમે મેળવી શકો છો. આ તમે ઇનડાયરેક્ટ છે એ ઇન્કમ કમાઈ શકો છો. તમે જે જાણો છો કે યુટ્યુબમાં એડવર્ટાઈઝ આવે અને એમાંથી પૈસા મળે, તો એ છે એ આમાંથી મળશે તમને. જ્યારે તમારા એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જશે ત્યારે તમને આ બે રીતે છે એ પૈસા મળવાને લાયક છો. એક તો વોચ પેજ એડ દ્વારા, એટલે કે જે તમે વિડીયો મૂકો છો લાંબા વિડીયો, એમાં જે કંઈ એડ આવે છે એના દ્વારા, અને એક તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો એના એડ દ્વારા. આમાંથી તમે છે એ YouTube પ્રીમિયમ દ્વારા પૈસા છે એ કમાઈ શકો છો. હજી એક આવે છે પછી પાર્ટનરશીપ પ્રોગ્રામ આવે છે, કોઈ પણ તમને સ્પોન્સર કરે એ બાકી વાત અલગ છે. આ YouTube દ્વારા તમને એટલી રીતે છે એ મળી શકે. હવે ઘણા વિષયમાં ટોપિક અલગ અલગ હોઈ શકે છે, કઈ કેટેગરીમાં વધારે પૈસા મળે, કઈ કેટેગરીમાં ઓછા પૈસા મળે. અત્યારે બધા જે હોય એક કોમેડી અને એક એન્ટરટેનમેન્ટ એ ટોપિક ઉપર વધારે છે એ વિડીયો બનાવે છે, પણ એ એમાં આરપીએમ ખૂબ જ ઓછું હોય છે. ધારો એટલી મહેનત પ્રમાણે પૈસા ન મળે. કઈ એવી કેટેગરી છે જેમાં આરપીએમ વધારે હોય? યુટ્યુબનું ઓફિશિયલ ડેટા તમે જોશો ને ત્યારે તમને ખબર પડશે. હું તો લઈને આવ્યો છું તમારી માટે. તો અહીંયા જે મેં નીશ લખેલી છે, જેટલા ટોપિક છે એ ખૂબ વધારે આરપીએમવાળા છે. આરપીએમ શું કહેવાય? એક હજાર વ્યૂમાં તમને કેટલા રૂપિયા મળે એની વાત છે. તો ફાઇનાન્સના જે ટોપિક છે, જેમ કે શેર બજાર, માર્કેટિંગ વગેરે, તેમાં સાત ડોલરથી માંડીને વીસ ડોલર સુધીનો આરપીએમ તમને મળે, એટલે કે એક હજાર વ્યૂના પૈસા. એક ડોલર એટલે આપણે લગભગ નેવું રૂપિયા જેટલું થાય. બીજા નંબર ઉપર આવે છે બિઝનેસ આઈડિયાવાળા, એમાં છે એ છથી તે પંદર ડોલર સુધીનું હોય. એક છે એજ્યુકેશનલ કોન્ટેન્ટ, ભણ ભણાવવાનું, એમાં છે પાંચથી દસ હોઈ શકે. અને ચોથું છે ટેકનિકલ, ટેકનિકલમાં ચારથી તે આઠ ડોલર. આ છે એ સૌથી વધુ આરપીએમ ધરાવતા ટોપિક્સ છે. ત્યાર પછી જોઈએ મધ્યમમાં કયા કયા આવે છે અને ત્યાર પછી સૌથી ઓછામાં કયા. મધ્યમમાં આવશે હેલ્થ અને ફિટનેસવાળા, ડૉક્ટરી સલાહ જે કંઈ આવતી હોય એ બધી ત્રણથી છ ડોલર મળે છે. ટ્રાવેલ છે, પછી વ્લોગ છે અને લાઇફસ્ટાઈલ છે. અત્યારે વ્લોગવાળા સૌથી વધારે બનાવે છે, તેમાં કોમ્પિટિશન છે એ ખૂબ વધારે છે, એટલે એના પૈસા છે એ ઘટી ગયા છે, અઢીથી પાંચ ડોલર ફક્ત. અને સૌથી નીચે ગેમિંગ, કોમેડી, એન્ટરટેનમેન્ટ અને મ્યુઝિક. એ ગેમિંગમાં દોઢ રૂપિયા દોઢ ડોલરથી શરૂ થઈને ચાર ડોલર સુધી અને કોમેડીમાં એકથી ત્રણ ડોલર. કેમ કે આ એવા ટોપિક છે કે જેમાં અત્યારે દરેક વ્યક્તિઓ છે આ મોટાભાગના આમાં જ તે છે એ વિડીયો બનાવે છે, કાં ગેમિંગમાં હોય કાં કોમેડીમાં હોય. કેમ કે કોમ્પિટિશન સૌથી વધારે છે એટલે એમાં આરપીએમ સૌથી ઓછું મળે છે. તો આજ માટે એટલી માહિતી આપણે રાખીએ છીએ. હવે તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો એ કહેજો. આપણી YouTube ચેનલ છે એમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે અઠ્ઠાણું ટકામાં તમે હો તો તમે અઠ્ઠાણું ટકામાં ન રહેતા, દોઢ ટકામાં આવતા રહો, સબસ્ક્રાઈબ કરી નાખો, આખી YouTube ચેનલમાં આંટો મારતા હો.
કાંઈ પણ વીડિયો તમારે જોવો હોય તો એ કોમેન્ટ કરો.